ભાગીને લગ્ન કર્યા, બે ઘડી માની લ્યો, અથવા તો માવતરની ઈચ્છા વિરુદ્ધ કર્યા, તો પણ પેલા તો 10 દિવસની અંદર એને દીકરીના મા બાપને જાણ કરવી ફરજિયાત છે. પછી જે સાક્ષીઓ રહેશે એની પણ આધાર પુરાવા સાથેની પૂરી ડિટેલ, ખાલી જગદીશભાઈ બ્રાહ્મણ એમ ના હાલે, જગદીશભાઈ જયંતિલાલ મહેતા, એનો આધાર કાર્ડ, ક્યાં રહે છે, શું કરે છે, શું નહીં, અને એની જવાબદારી સાથે. રાજ્ય સરકાર હોય કે માવતર હોય, તમને કહું, કોઈ સમાજ, કોઈ સમાજ સેવી, સમાજનો નેતા કે માવતર એ કોઈ પ્રેમના વિરોધી ન હોય. તમે સમજી લો, પ્રેમની તો આવશ્યકતા છે જગતમાં. અત્યારે આ યુદ્ધ થાય છે પ્રેમના અભાવે તો થાય છે. સવાલ મયુરભાઈ એ છે, પ્રેમના નામે જે ધોખાધડી ચાલી રહી છે કે સલીમભાઈ સુરેશભાઈ હોય સલીમ કે સલીમ હોય સુરેશભાઈ થઈને વહીવટ કરે છે, એનો પ્રોબ્લેમ છે. હું હેસિયતબારી વાતો કરીને એને આંજી દઉં તો એ પણ લવ જેહાદની માસીનો છોકરો, કારણ કે કોકની દીકરીને બરબાદ જ કરે. મારી પાસે ખાવા ધાન ન હોય ને હું એમ કહું મારે માર્કેટિંગ યાર્ડમાં 4 દુકાન છે, ખોટે ખોટે દુકાન બતાવી દઉં, ખોટા ખોટા સર્ટી બતાવી દઉં, તો એ દીકરી તો ફસાઈ જાય. ચાલો પછી ક્યાં ગયા તો ક્યાંય નહીં. કે માર્કેટિંગ યાર્ડમાં દુકાન હોય તો અમે કહીએ, હું લખાવું કે દુકાન છે માર્કેટિંગ યાર્ડમાં, પણ અમે 5 ભાઈઓ હોય તો દુકાનનું આવે. હું 10 વીઘા જમીન છે કે 50 વીઘા જમીન છે એમ કહીએ, 50 વીઘા જમીનમાં 5 ભાઈઓ હોય તો 10-10 વીઘા આવે. ભલે તમે એને એની મરજી વગર લગ્ન કર્યા હો, પણ માવતર માવતર હોતા હે. પછી શ્વાસ માવતર લે છે, તમે નહીં. તમે જેટલા દુખી થાવ, એટલે કે દીકરી જેટલી દુખી થાય, માવતરના શ્વાસ એટલા ઓછા થાય. એટલે દિનેશભાઈ કે લાલજીભાઈ જેવા લોકો શું કે છે કે જે યુવકની સાથે આ લવ મેરેજ કરે છે એના ભાગમાં કેટલી સંપત્તિ છે એની 50% સંપત્તિ આ દીકરી નામે કરી દે તો વાંધો નહીં. કે નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના. કોઈ પણ દીકરી હોય ને કહું, કાન ખોલીને સાંભળી લે, આ જગતમાં તમારા માવતર જેટલો ઉપકારી અથવા તો પરોપકારી કોઈ વ્યક્તિ હોય નહીં, પરમાત્મા નહીં. જો મયુરભાઈ, દહેજ વિરોધી કાનૂન તો છે, હવે એમાં કઈ લૂ ફોલ્સ રહી ગયા હશે તો એને સુધારે તો સારી વાત છે. મૂળ વાત એવી છે, એક ધડારૂપ બે ચાર એવા ઘટના બતાવે ને તો એની અસર થશે. કાયદો તો બધો છે, ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, શું છે આપણે જાણીએ છીએ. એમ નહીં, હમણાં જે લવ જેહાદ વગેરે થઈ રહી છે એ સહિતના કેટલાક ચર્ચિત મુદ્દાઓ જે છે, જે ચિંતિત પણ છે અને ચર્ચિત પણ છે, એ મુદ્દાઓ પ્રત્યે રાજ્ય સરકારે બિલકુલ ધ્યાન આપ્યું. એવા રેર ઓફ the rare કેસમાં એવા કેટલાક કિસ્સાઓ હોય છે જેમાં આપણે જનતાએ સરકારને માનવું પડે કે સરકાર સહી દિશા પર તરફ જઈ રહી છે. અત્યારે જે આપણે જેની ચર્ચા કરવા જઈ રહ્યા છે એ એમાંનો એક મુદ્દો છે, બલકે મહત્વપૂર્ણ મુદ્દો છે.
નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે જે લગ્ન નોંધણીના નિયમોમાં છેલ્લા કેટલાક સમયથી સામાજિક અને મુખ્ય પાટીદાર સમાજની અલગ અલગ સંસ્થાઓ જે છે તેવી માંગ કરી રહ્યા હતા કે આ કાયદો જે છે, આ નિયમો જે છે તેમાં ફેરફાર કરવામાં આવે. ત્યારે આજે હર્ષ સંઘવી ડેપ્યુટી સીએમ છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને આ કાયદામાં ઘણા બધા કડક નિયમો જે છે તે લાદવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે દિનેશ બાંભણિયા હોય, વરુણ પટેલ હોય, છેલ્લા કેટલાક સમયથી આ લડત લડી રહ્યા હતા અને અલગ અલગ જગ્યાએ તેઓ આ બાબતે મિટિંગ પણ કરી રહ્યા હતા. ત્યારે તેમણે પણ આ બાબતે નિવેદન આપ્યું છે અને હર્ષ સંઘવીએ જે કાયદામાં નિયમો લાવ્યા છે કે જે માતા પિતા જે છે તેમની જે મંજૂરી જે છે તે ફરજિયાત લેવાની રહેશે, તેમજ માતા પિતાના મોબાઈલ નંબર પણ રજૂ કરવાનો રહેશે. એટલે જે 18 જેટલા નિયમો જે છે તે આમાં લગાવવામાં આવ્યા છે. લગ્ન નોંધણીની અરજી નોટરાઇઝ કરીને રજૂ કરવાની રહેશે. લગ્ન નોંધણી જે તે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવાની રહેશે અને રજિસ્ટ્રાર ઓનલાઈન પોર્ટલ પર લગ્ન નોંધણી પણ મૂકશે. એટલે ઘણા બધા નિયમો જે છે તેમાં ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યારે આનાથી શું ફાયદો થશે એ પણ જોવું રહેશે. પરંતુ આપણી સાથે આ બાબતે ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ સર મહેતા જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરશું. સર, છેલ્લા કેટલાક સમયથી પાટીદાર સમાજના જે આગેવાનો છે તે ઘણા સમયથી સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા હતા, સરકાર પાસે માંગણી કરી રહ્યા હતા અને આખરે એ જે માંગ જે છે તે સ્વીકારવામાં આવી છે અને ઘણા બધા નિયમો જે છે તે લગ્ન નોંધણીને લઈને ફેરફાર કરવામાં આવ્યા છે. આને કઈ રીતે જુઓ છો?
જુઓ મયુરભાઈ, એવા રેર ઓફ the rare કેસમાં એવા કેટલાક કિસ્સાઓ હોય છે જેમાં આપણે જનતાએ સરકારને માનવું પડે કે સરકાર સહી દિશા પર તરફ જઈ રહી છે.
હમ
અત્યારે જે આપણે જેની ચર્ચા કરવા જઈ રહ્યા છે એ એમાંનો એક મુદ્દો છે, બલકે મહત્વપૂર્ણ મુદ્દો છે.
હમ
આની પહેલા હર્ષ સંઘવી જ્યારે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર નહોતા ત્યારે એણે એક આવો સુંદર કાયદો ઘડ્યો હતો કે જે યુવક એટલે જે સંતાન પોતાના માવતરને ન સાચવે એને સજા થશે.
હમ
અત્યારે જે ઘરડા ઘર કયો કે આ વૃદ્ધાશ્રમ કયો, એ એક બહુ મોટી સમસ્યા પણ છે. જે નિર્વિકલ્પે વૃદ્ધાશ્રમમાં રહેવું પડે જુદી વાત છે, જેને સંતાન ન હોય અથવા હોય તો પરદેશ વયા ગયા હોય અથવા તો ગમે તે પરિસ્થિતિમાં હોય એ જુદી ઘટના છે.
હમ
પણ મારી તમારી જેમ આપણે અહીંયા ઘર બાર છે, ખાધે પીધે સુખી સંપન્ન હોય છતાં મને માવતર ગમે નહીં એમ કરીને જયારે આપણે કાઢી મૂકીએ છીએ અને પછી વૃદ્ધાશ્રમમાં જાય, એ બહુ મોટી સમસ્યા છે. કારણ કે એક માવતર ચાર સંતાનને ઉછેરી શકે, ચાર સંતાન એક માવતરને હાચવી ન શકે, એ તો બહુ કરુણા કહેવાય.
હમ
અને આ બધું મોટા ભાગે સવર્ણ સમાજમાં બને છે, જેને આપણે સામાન્ય ભાષામાં લોકો જેને પછાત વર્ગ ગણવામાં આવે છે અથવા તો પીડિત કે શોષિત કે અવિકસિત કે એવું જે શબ્દાવલીઓ જેને માટે કહેવામાં આવે છે, તો સલામ તો ઈ સમાજને છે.
હમ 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 હમ
એમાંના કોઈના માવતર આવી રીતે વૃદ્ધાશ્રમમાં નથી હોતા, મોટા ભાગના સવર્ણ સમાજના જ હોય છે. તો હર્ષ સંઘવીજીના એટલે જયારે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર નહોતા ત્યારે એણે એવો એક કાયદો કાઢ્યો હતો કે એ સંતાનો જે પોતાના માવતરને કોઈ પણ દોષ વગર કાઢી મૂકે છે તો એને સજા થશે.
હમ
એટલે એની જેમ સરાહના કરવી પડે એવો હવે આજે જે જાહેર થયું છે તે ગુજરાત વિધાનસભામાં ભાઈ હર્ષ સંઘવીએ નિયમ 44 અંતર્ગત એક નવો વિચાર મૂક્યો છે ને એનો અમલમાં પણ આવશે એ કાયદો. એ છે હિન્દુ મેરેજ એક્ટ, જે છે એમાં કેટલાક સુધારા વધારાનો, ખાસ કરીને હમણાં જે લવ જેહાદ વગેરે થઈ રહી છે એ સહિતના કેટલાક ચર્ચિત મુદ્દાઓ જે છે, જે ચિંતિત પણ છે અને ચર્ચિત પણ છે, એ મુદ્દાઓ પ્રત્યે રાજ્ય સરકારે બિલકુલ ધ્યાન આપ્યું. તમે જેનું નામ લીધું એ તો છે જ, દિનેશભાઈ બાંભણિયાએ એને શરૂ કરેલું, પણ લાલજીભાઈ પટેલ, સરદાર પટેલ સેવા ગ્રુપ વાળા લાલજીભાઈ પટેલ, પછી પૂર્વ મંત્રી વલ્લભભાઈ કાકડિયા, આ બધા લોકોએ, હમણાં જયરામભાઈએ પણ વાત કરી, જયરામભાઈ ઉમિયાધામ વાળા જયરામ બાપા, એણે પણ આવી જ એક વાત કરી. પરસોત્તમભાઈ રૂપાલા પણ આવું કહી રહ્યા છે અને અનેક સમાજના દાખલા આપી રહ્યા છે કે બીજા બધા સમાજમાં જુઓ, જેમ કે પરસોત્તમભાઈ રૂપાલાએ હમણાં જ ક્યાંક એક સંમેલન હતું ત્યાં કીધું કે ભાઈ કચ્છમાં જુઓ, એક સમાજે એવો નિર્ણય કર્યો કે એક જ પંગતમાં બધા જમવા બેસી જાય ને એક જ પ્રકારનું ભોજન, એક જ પ્રકારની વાત, બીજા કોઈ નો વીઆઈપી કલ્ચર વગેરે વગેરે. તો તમામ સમાજને એમ લાગ્યું છે કે આપણે બધા અવળે માર્ગે છે, થોડા સવળે માર્ગે થઈએ. પણ એ બધી આચાર સંહિતા વાળી વાત છે, ન પાળો તો ડખો થાય. જેમ કે અત્યારે ડીજેમાં ઠાકોર સમાજમાં ચાલે છે ડખો, એવો ડખો થાય વિક્રમ રાઠોડનો ને વિક્રમ ઠાકોરનો ને એનો જે ચાલી રહ્યો છે એ પ્રકારનો, એવું ન થાય એના માટે તેને સરકાર શું કરી શકે? તો સરકાર એટલે કે હર્ષભાઈ સંઘવી ગુજરાતની સરકારે એણે કેટલાક હિન્દુ મેરેજ એક્ટમાં આ લવ જેવા જેવા કિસ્સાઓ અટકાવવા માટે થઈને કેટલીક કાનૂની જોગવાઈઓ જાહેર કરવાના છે એવું મેં સાંભળ્યું છે અને એ આવકાર્યદાયક છે. એમાં બે ત્રણ વાત બહુ ઉડીને આંખે વળગે એવી છે. પેલી વાત તો એ છે કે ભાઈ કોઈ પણ હોય, દીકરા દીકરીના લગ્ન થાય, ભાગીને લગ્ન કર્યા, બે ઘડી માની લ્યો, અથવા તો માવતરની ઈચ્છા વિરુદ્ધ કર્યા, તો પણ પેલા તો 10 દિવસની અંદર એણે દીકરીના મા બાપને જાણ કરવી ફરજિયાત છે. 10 જ દિવસમાં દીકરીના માવતરને કહેવાનું ફરજિયાત છે કે ભાઈ તમારી દીકરી અમારા દીકરાની સાથે સો એન્ડ સો સ્થળે છે અને આ રીતે મેરેજ વગેરે કરવાની વાત છે, નંબર 1. બીજું, અત્યારે સુધી શું થતું કે જે ભાગેડું લગ્ન જેને કહેવામાં આવે, તમને ખબર હોય તો પંચમહાલ જિલ્લામાં એક કણજી ગામનું નામ છે, હું તમને કહું, કણજી પાણી નામનું ગામ છે. હવે ત્યાંના કોઈ મામલતદાર કે કોઈ આ રજિસ્ટ્રાર હતા, બોગસ એટલા બધા રજીસ્ટ્રેશન એને કર્યા, લાખો રૂપિયા કમાઈ ગયો હતો. કારણ કે એને ક્યાં લેવા દેવા છે, કોની દીકરી ને કોનો દીકરો, કાંઈ લેવા કે દેવા, ઠપકારી દીધું અને બાકી બધી પીડા ભોગવાની, બહુ મોટું કૌભાંડ બહાર આવેલું. તો હવે સરકાર શું કે છે કે એવું ન ચાલે, જે કોઈ એક તો 10 દિવસની અંદર દીકરીના માવતરને જાણ કરવી રહેશે, પછી જે સાક્ષીઓ રહેશે એની પણ આધાર પુરાવા સાથેની પૂરી ડિટેલ, ખાલી જગદીશભાઈ બ્રાહ્મણ એમ ના આવે, જગદીશભાઈ જયંતિલાલ મહેતા, એનો આધાર કાર્ડ, ક્યાં રહે છે, શું કરે છે, શું નહીં, અને એની જવાબદારી સાથે એમ.
એટલે ખાલી જગદીશભાઈ બ્રાહ્મણ એવું ના હાલે ટૂંકમાં. પછી એ બધાના ફોટો આધાર કાર્ડ સાથેના ફોટો પણ તાજેતરનો, જૂનો નહીં, તાજેતરનો ફોટો આધાર કાર્ડ સાથેનો. પછી કોર્ટમાં એને સરકારી નીતિ નિયમ પ્રમાણે લગ્નની નોંધણી કરાવવાની રહેશે. આ બધા જે નીતિ નિયમ હું જે વાંચી રહ્યો છું એ બધા ડોક્યુમેન્ટ સાથે રજીસ્ટ્રેશન કરાવવાનું કોર્ટમાં, આ બધા ડોક્યુમેન્ટ સાથે, ફરેબી નહીં, બરાબર? પછી એટલે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, પછી લગ્નની કંકોત્રી હોય કે આમંત્રણ પત્રિકા હોય તો ઈ, પછી અને આ બધું જ એને જાણ કર્યું, એટલે કે આ લગ્નની જાણ કરવાનું ડેક્લેરેશન એ કોર્ટમાં રજૂ કરવું પડે કે અમે એના માવતરને આ બધી 10 દિવસની ભીતરમાં જે નિયમ છે એ પ્રમાણે અમે જાણ કરી છે, આ રહ્યો એનો પુરાવો. આવી રીતે બધી જ પ્રકારે થોડી સુરક્ષાની દ્રષ્ટિએ કે ભાઈ કમસે કમ સામેનું પાત્ર કોણ છે. જુઓ, રાજ્ય સરકાર હોય કે માવતર હોય, તમને કહું, કોઈ સમાજ સેવી, સમાજનો નેતા કે માવતર એ કોઈ પ્રેમના વિરોધી ન હોય. તમે સમજી લો, પ્રેમની તો આવશ્યકતા છે જગતમાં. અત્યારે આ યુદ્ધ થાય છે પ્રેમના અભાવે તો થાય છે. એટલે પ્રેમનો વિરોધ કોઈને ન હોય. જો પ્રેમનો વિરોધ હોત તો રાધા અને કૃષ્ણના ગીતે ન ગવાતા હોત, એનું મંદિરે ન હોત. સવાલ મયુરભાઈ એ છે, પ્રેમના નામે જે ધોખાધડી ચાલી રહી છે કે સલીમભાઈ સુરેશભાઈ હોય સલીમ કે સલીમ હોય સુરેશભાઈ થઈને વહીવટ કરે છે, એનો પ્રોબ્લેમ છે. જે ફરેબી ધોખાધડી. અને મયુરભાઈ, આ તો ઠીક છે, લવ જેહાદ નામના શબ્દમાં લોકો હિન્દુ મુસ્લિમ જુએ છે, હું તો તેનાથી આગળ કહું છું. આપણે સવર્ણ એ સવર્ણ અથવા તો સધર્મી એ સધર્મ, અધર્મી કે વિધર્મી જવા દ્યો, સધર્મી એ સધર્મી પર કેટલા ફરેબ કરે છે. હું કોઈ પાત્રને પસંદ કરવા જાઉં તો મારી જે હેસિયત હોય એ હું એને જણાવું તો ઠીક છે. હું હેસિયત મારી વાતો કરીને એને આંજી દઉં તો એ પણ લવ જેહાદની માસીનો છોકરો. કારણ કે કોકની દીકરીને બરબાદ જ કરે. મારી પાસે ખાવા ધાન ન હોય ને હું એમ કહું મારે માર્કેટિંગ યાર્ડમાં 4 દુકાન છે, ખોટે ખોટે દુકાન બતાવી દઉં, ખોટા ખોટા સર્ટી બતાવી દઉં, તો એ દીકરી તો ફસાઈ જાય. ચાલો પછી ક્યાં ગયા તો ક્યાંય નહીં. એટલે હું કહું કે જે દિનેશભાઈ બાંભણિયાથી માંડીને લાલજીભાઈ પટેલ સુધીના લોકોએ જે વાતો કરી છે એ શું કરી છે ખબર છે? એ તો બહુ એમાં 2-4 મુદ્દા તો હજી ઉમેરવા જેવા છે. સરકાર કદાચ ઉમેરશે, ન ઉમેરે તો ઉમેરવા જોઈએ. એણે શું કીધું કે જુઓ, ખાલી દીકરીને જાણ કરવી ને એ બધું ઠીક જ છે. પેલી વાત તો એ કે જ્યાં મેરેજના રજીસ્ટ્રેશન ક્યાં થવું જોઈએ, જ્યાં દીકરીનું આધાર કાર્ડ જ્યાંથી નીકળ્યું હોય ત્યાંથી. એટલે પેલા તો ખબર પડ્યા વગર હાલે નહીં, 100 વાતની એક વાત ખબર તો પડવી જોઈએ. બીજું, એમાં 2-4 વસ્તુ ઓર ઉમેરવા જેવી છે અને ઉમેરી છે કે ભાઈ દીકરાના ભાગમાં હકીકતે સંપત્તિ કેટલી છે, કારણ કે એક ભાઈ દાખલા તરીકે અમારે પેટ્રોલ પંપ હોય, દાખલો આપું છું કે માર્કેટિંગ યાર્ડમાં દુકાન હોય તો અમે કહીએ, હું લખાવું કે દુકાન છે માર્કેટિંગ યાર્ડમાં, પણ અમે 5 ભાઈઓ હોય તો દુકાનનું આવે હું? 10 વીઘા જમીન છે કે 50 વીઘા જમીન છે એમ કહીએ, 50 વીઘા જમીનમાં 5 ભાઈઓ હોય તો 10 10 વીઘા આવે. અને બાપુજી આપે તો, બાપુજીનો કાઢો તો વળી અલગ થાય. તો સવાલ ઈ છે, બેનું નહીં હવે તો આપવી પડે. આ અત્યારના યુગ પ્રમાણે તો નિયમ છે, સંતાનો બધા સરખા, તો 5 ભાઈઓ 3 બેનું હોય તો 2-2 વીઘા આવે. એટલે લાલજીભાઈ થી માંડીને દિનેશભાઈ સુધીના જે નેતાઓ જે છે એ શું કહે છે કે કોઈની દીકરી ફસાય નહીં, કારણ કે ભલે બંધારણમાં 18 વર્ષથી ઉપરની ને 21 વર્ષથી ઉપરની દીકરીને 18 વર્ષથી ઉપરના દીકરાને પોતાનો મનપસંદ પતિ ધારણ કરવાની અધિકાર ભલે મળતો હોય મયુરભાઈ, પણ આ દુનિયા એટલી ફરેબી છે ને એમાં હવે પાછું ઘટતું હતું તો AI નો જમાનો આવી ગયો. હું તાજમહલનો માલિક છું ને એવું તાજમહલ હોટલનો માલિક છું ને એવું 10 ડોક્યુમેન્ટ નીકળી જાય લ્યો. હવે અહીંયા ખાવા ખીચડી ન હોય, પણ હવે ઉલ્લુ જ બનાવવા છે ને શું છે? તો એવા જમાનામાં સાયબર ફ્રોડ જેને કહેવાય કે તમે માની જ ન શકો કે ખોટું છે. અત્યારે હું તમારી હારે ચર્ચા કરું છું, આગળ કોઈ AI generated આ વિડીયો કરે તો અત્યારે હું રામ બોલું તો એમાં ગાળ બોલે, બોલો, અને મારો ઓઠે એવો જ પકડે જેમાં ગાળ ફીટ કરી શકાય અને લોકો મને ધોસ બોલાવે. એટલો ફરેબી આ જગતનો સમય આવી ગયો છે. એટલે હવે આ લોકો શું કે છે કે પેલા તો જે યુવક જે યુવતીને લઈ જાય પ્રેમમાં તો અમુક વસ્તુ ક્લિયર કરો કે પેલી વાત તો એ કે ખરેખર કઈ જ્ઞાતિનો છે અને એની એમાંય પેટા જ્ઞાતિ શું છે. પછી એની આધાર કાર્ડ ને આ બધું તો ખરું જ ખરું. પછી ત્રીજું, એની પાસે કુલ સંપત્તિ કેટલી છે અને એમાં આનો હિસ્સો કેટલામો એમ, અને એ હિસ્સો જેટલો આવે એનાય 50% એ દીકરીના નામે અત્યારથી કરી દે. નહીતર 10 વીઘા જમીન મારી છે ખરી માન લ્યો, અને કોઈને હું પટાવી મનાવીને ગમે એમ કરીને ફસાવીને લઈ આવું ખરો, 10 વીઘાનો ખાતેદાર, 10 વીઘાનો ખાતેદાર, પણ એ દીકરી અહીંયા આવે ઘરમાં, કોકની દીકરીને હું લઈ આવું, પછી બીજે દિવસે જમીન વેચી નાખું, કાંઈ એના ઉપર મેં વ્યાજે પૈસા પૈસા લીધા હોય ને એ પાછો એને જમા, તો શું આવે? એમ નહીં, જેટલી હું તથાકથિત મિલકત બતાવું એ મિલકતનો 50% હિસ્સો જે તે દીકરીના નામે કરી દો, એટલે કાલ સવારે તમારી દાનત બગડે કે સ્થિતિ બદલે, બેમાંથી એક, બધાની દાનત ખરાબ હોય એવું નહીં, સ્થિતિ પલટી જાય તો પણ, કારણ કે તમે માવતરની વિરુદ્ધમાં જઈને મેરેજ કર્યા છે તો તમે રજળી ન પડો, માવતર દુખી ન થાય. કારણ કે માવતરની ભલે તમે એને એની મરજી વગર લગ્ન કર્યા હો, પણ માવતર માવતર હોતા હે. પછી શ્વાસ માવતર લે છે, તમે નહીં. તમે જેટલા દુખી થાવ, એટલે કે દીકરી જેટલી દુખી થાય, માવતરના શ્વાસ એટલા ઓછા થાય. દીકરી માવતરને ભૂલી શકે પ્રેમાંધ થઈને, માવતર ભૂલી ન શકે.
બરાબર? તમારી જાણ ખાતર એક લોક કથાનો પ્રસંગ જેવું છે. આમ વાસ્તવિકતા ભલે ન હોય પણ માવતર કેવા હોય એ કહું છું. એક કર્કસા નારીને પરિણ્યો એક યુવક, કર્કસા, એને બિલકુલ એકાંત ગમે, એને માવતર બાવતર કઈ ગમે નહીં. એને કીધું એક શરતે રહું તમારી સાથે, તમે તમારી માનું ડોકું વાઢીને મને બતાવો, માતાનું ડોકું વાઢીને મને બતાવો અને ફેંકી આવો તો હું તમારી ભેગી રહું, નહીતર ન રહું. ઓલો માણસ જેમ અત્યારે દીકરીઓ પ્રેમાંધ થઈને ભાગી જાય છે, ઓલો માણસ પણ પાછો ઈ પતિ પત્ની ઘેલો હશે, એણે માનું ડોકું વાઢી નાખ્યું. સાંભળો, ડોકું વાઢીને બતાવ્યું એની પત્નીને, જુઓ આ મારી માનું ડોકું. એને કીધું ઓલામાં બહાર ફળિયામાં ફેંકવા જતી વખતે ઉમરો આવ્યો, ઉમરો, ઘરનો ઉમરો, ઉમરો આવ્યો તો માં શું બોલી કે બેટા જાળો જે ઉમરો છે તને ઠેહ ન લાગે. આ માવતર. માતાએ ડોકું વાઢાઈ ગયું અને ચોટલેથી માતાના વાળથી હાથમાં પકડ્યો છે એના દીકરાએ અને ફેંકવા જાય છે તો ઉમરો આવે છે તો માં શું બોલી કે બેટા ઉમરો છે તને ઠેહ ન લાગી જાય. આ માવતર છે. એટલે જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એને ખબર નથી કે તમે બે ઘડી આંખ મીચી જાવ છો કે માવતરની સામે, પણ માવતરની જિંદગી આખી આંખ ખુલી જાય પછી ઊંઘ હરામ થઈ જાય. એટલે દિનેશભાઈ કે લાલજીભાઈ જેવા લોકો શું કે છે કે જે યુવકની સાથે આ લવ મેરેજ કરે છે એના ભાગમાં કેટલી સંપત્તિ છે એની 50% સંપત્તિ આ દીકરી નામે કરી દે તો વાંધો નહીં. ચોથું, એ જે કોઈ યુવક એ લગ્ન કરે છે એને કોઈ જીવલેણ કે અસાધ્ય એવો રોગ છે કે કેમ એનું પણ સર્ટિફિકેટ રજૂ કરો. અત્યારે રૂપકડો દેખાતો હોય પછી કે ટીબી છે કે કેન્સર છે કે, હવે રોગ થાવો એ કોઈ અપરાધ નથી, પણ છુપાવવો એ અપરાધ છે. એટલે આવા એફિડેવિટ કરવાનું કીધું છે બધું જ પ્રકારનું, કે આ પ્રકારને તમે એફિડેવિટ કરીને આપો જે તે માવતરને, તો કમસે કમ માવતરના ઈચ્છા વિરુદ્ધ ભલે લગ્ન હોય પણ એને એક તો હાશકારો રે કે કમસે કમ એની દીકરી ક્યાં છે અને કેમ છે. આવી માગણી અનેક જગ્યાએ થાય. તમારી જાણ કરતા કડી, મહેસાણાના કડી પંથકમાં કડીમાં 5000 મહિલાઓએ રેલી કાઢી હતી આ ભાગેડુ લગ્નની વિરુદ્ધમાં. પછી મહેસાણામાં 84માં એક 84 સમાજ મહેસાણામાં ભેગો થયો. 84 સમાજમાંથી 400 થી વધુ સમાજે ત્યાં આવેદન પત્ર જે તે સમયે કલેક્ટર મામલતદારને આપેલું. પછી મહેસાણા, હિંમતનગર, શિહોરી, વિજાપુર, માણસા, સુરેન્દ્રનગર, આપણે રાજકોટ સહિત અનેક જગ્યાએ આવી ક્રાંતિ, સામાજિક ક્રાંતિની રેલીઓ નીકળી હતી. અને બધાએ કીધું હતું કે આ જે ભાગેડુ લગ્ન છે, લવ મેરેજ છે, ફરેબી લગ્ન છે, ઉલ્લુ બનાવીને દીકરી દીકરીને પટાવી જાય છે, એની સામે કંઈક થવું જોઈએ. કારણ કે એ સજા કેવળ દીકરી નથી ભોગવતી, દીકરીના માવતર પણ ભોગવતા હોય છે.
અને આપણે બધા રૂઢિચુસ્ત સમાજમાં હજી જીવીએ છીએ, કારણ કે આપણે અનેક વખત કીધું છે એમ કે નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના. એટલે આપણે ક્યારેય એવું માનવી ન શકીએ લેડો લેડી એમ ન હોય. આપણે તો વિશાળ વસુધૈવ કુટુંબકમ, આપણે કુટુંબ પરિસ્થિતિમાં સંયુક્ત કુટુંબમાં રહેવા ટેવાયેલા છીએ અને કેટલીક માન, મર્તબો, એબ, મર્યાદા એ આપણા સદગુણો ને આપણી બધા આપણા ઘરેણા છે. તમારી જાણ ખાતર તો દીકરી ભાગી જાય તો માવતરે મરવા જેવું થતું હોય છે, નથી નીકળી શકતા ઘરની બહાર અમુક સમય સુધી, નહીતર અપરાધ તો દીકરીએ કર્યો હોય છે માની લ્યો. અને જે દીકરીઓ આવું વિચારે છે એને હું મયુરભાઈ તમારા આજના વિડીયો થકી એક ભાઈ તરીકે કયો તો એમ અને વડીલ તરીકે જે માનતા હોય, હું એક મેસેજ તો કહું છું, કોઈ પણ દીકરી હોય ને કહું કાન ખોલીને સાંભળી લે, આ જગતમાં તમારા માવતર જેટલો ઉપકારી અથવા તો પરોપકારી કોઈ વ્યક્તિ હોય નહીં, પરમાત્મા નહીં. કોઈ દીકરી એવું ન માને. હા, માવતરને તમારા તથાકથિત પ્રેમ સંબંધમાં ટપો પડે કે ન પડે જુદી વાત છે, પણ એને કન્વિન્સ કર્યા વગર, એની મંજૂરી લીધા વગર તમે જ્યારે લગ્ન કરો છો ત્યારે તમે પ્રાણઘાતક એની ઉપર પ્રહાર કરો છો, માની લ્યો. માવતરથી વિશેષ તમારો કોઈ ઉપકારી કે હિતેચ્છુ હોઈ શકે નહીં, પરમાત્મા નહીં, એમ કહું છું. એટલે આજે મેં શરૂઆતમાં કીધું તેમ હર્ષ સંઘવીજી એટલે કે ગુજરાત સરકાર આજે નવો મેરેજ એક્ટમાં સુધારા કંઈક લાવી રહી છે એવું મેં સાંભળ્યું છે તમારા માધ્યમ થકી. તો આવા બધા નીતિ નિયમો જે ઘડવામાં આવે તો એ બહેતરીન છે સમાજની તંદુરસ્તી માટે, સામાજિક તંદુરસ્તી માટે પણ એ અતિ ઉત્તમ છે. ભગવાન કરે આવા નવા સુધારાના આમાં હજી જરૂર પડે તો વધારે કઠોર આમાં કેટલીક ઉમેરો કરે. પણ આ જે ફરેબી લગ્ન છે, દીકરીઓને ફસાવાની જે પ્રોબ્લેમ, એ પછી વિધર્મી જ નહીં હોય, સધર્મી પણ કહું છું, સધર્મી પણ જે ઉલ્લુ બનાવીને લઈ જાય છે એમાંય પ્રોબ્લેમ છે. તમે જો હમણાં મેં એક સમાજમાં ક્યાંક એવું સાંભળ્યું હતું કે દીકરી ક્યાંય આપણે એમ કે વાળ હોય ને વેલો ચડે, દીકરી આપણી નાતમાં રહે તો વધુ સારું, પછી પાછા દીકરા બીજી લઈ આવે તો હાલે એ કે, તો વાત તો એ નહીં થઈ. એટલે એવું ના હાલે કઈ વિધર્મી જ આપણા હિત શત્રુ હિત વિરોધી હોય એવું નથી હોતું, સધર્મીમાંય ડખો છે. પ્રેમ લગ્ન કરવામાં આપણે સમાજમાં ઇન્ટરનલી આવું જ થાય છે ને, એકબીજા ઉલ્લુ બનાવીને લગ્ન કરી લે છે ને પછી ખબર પડે કે ભાઈમાં કઈ દમ નથી આર્થિકથી માંડીને માનસિક રીતે, તો શું કરવાનું? એટલે આ બધાને લાગુ પડવો જોઈએ કે કોઈ પણ રીતે દીકરી ફસાય નહીં અને બધાનું જીવન ઉત્તમ પ્રકારે રહે તો એને પ્રેમ કહેવાય. પ્રેમ સામે કોઈને વાંધો નથી, પણ પ્રેમના નામે જે ધતિંગ થાય અથવા તો જે ફરેબ થાય એની સામે વાંધો છે. સરકાર જો કાયદો ઘડતી હોય તો એનાથી રૂડું બીજું કોઈ હોઈ શકે નહીં. જી મયુરભાઈ.
સર, હર્ષ સંઘવીએ સ્પષ્ટપણે એ પણ કહ્યું કે જે યુવતીના લગ્ન થઈ જતા હોય છે, દીકરીના લગ્ન થઈ જતા હોય છે, ત્યારબાદ દહેજ અને મિલકતને લઈને પણ ખૂબ જ તેમની સાથે હેરાનગતિ થતી હોય છે અને તેમાં પણ હવે તે કડક કાર્યવાહી થાય તે પ્રકારનો કાયદો લાવવા જઈ રહી છે. અને આ બાબતે વિધાનસભાની અંદર પણ ચર્ચા થઈ છે કે જો આવી રીતે કોઈ પણ દહેજ અથવા તો મિલકતને લઈને દીકરીને હેરાન કરવામાં આવશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
જો મયુરભાઈ, દહેજ વિરોધી કાનૂન તો છે, હવે એમાં કઈ લૂપહોલ્સ રહી ગયા હશે તો એને સુધારે તો સારી વાત છે. મૂળ વાત એવી છે, એક ધડારૂપ બે ચાર એવા ઘટના બતાવે ને તો એની અસર થશે. કાયદો તો બધો છે, ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, શું છે આપણે જાણીએ છીએ, એમ નહીં, ઠીક છે, પણ જાગ્યા ત્યાંથી સવાર હાલો ને. અત્યારે જે જૂનો કાયદો હતો એમાં કેટલીક છટકમારી રહી ગઈ હોય તો રાજ્ય સરકાર એમાં સુધારી લે તો સારી વાત છે, સુધારી લે. પણ એક ભગવાન કરે ને કોઈ આવું દહેજ માગે જ નહીં, જેથી કરીને કોઈ દીકરી હેરાન થાય. પણ ન કરે નારાયણને આવો કોઈ કિસ્સો બને તો એવી સજા ધડારૂપ થવી જોઈએ કે એને કારણે બીજા લોકો આવી દુષ્ટતા કરતા અટકે. તમે મયુરભાઈ જાણ્યું હશે, આપણે મક્કા મદીનાથી માંડીને બધે જે હજ પડવાથી માંડીને લોકો જાય છે, તો અરેબિયન કન્ટ્રીઝમાં જે કહેવાય છે ત્યાં કાયદા કેવા છે નથી કહેતા, આપણે સાંભળ્યું છે, સાચું ખોટું બધા રામજાણ, પણ મોટા ભાગના લોકો એ કહે છે એ પ્રમાણે કે તમે તમારી ચીજ વસ્તુ ગમે ત્યાં મૂકીને દર્શન કરવા જાઓ, હજ પઢી આવો અથવા તો બાજુમાં જઈ આવો, નમાજ પઢી આવો, તમે આવો ત્યારે તમારી વસ્તુ ત્યાં સલામત મળે, કારણ ત્યાં સીસીટીવી કેમેરા માંડી નિગરાની હોય. જો તમે એ કોકની વસ્તુ ઉપાડી તમારા હાથ કાપી નાખે, તમે જે અંગથી જે દુષ્કૃત્ય કરો એ અંગનો છેદ કરી નાખે, ત્યાં એવા કાયદા છે. અને તાલિબાનને આપણે ભલે ક્રૂર માનીએ, પણ એ લોકો જાહેરમાં ફાંસી આપે છે ને અથવા તો ફટકા મારે છે ને, એ શું છે? આપણે એમ ઈચ્છતા નથી કે આવું બધું ક્રૂરતા તરફ આપણે સમાજને લઈ જઈએ, પણ આપની જાણ ખાતર તમે જે સજ્જનો હોય એને સજા ન હોય, દુર્જનો તો સજાથી જ માને. એટલે જે દુર્જનો હોય એને એવી સજા ધડારૂપ થવી જોઈએ કે ઇતર સમાજ એ જોઈને આવી કૃત્ય કરતા અટકે. આપણે ત્યાં શું છે કે સજા થાય, હવે જંગલ મેં મોર નાચા કિસને દેખા, અંદર તમે એને જેલમાં નાખી દો, ન્યા પછી હું થઈ રાજા રામ જાણે. સમાજને ખબર પડી છે કે દુષ્કૃત્ય કરવાની સજા આવી છે. એને જાહેરમાં આપણે કેમ વરઘોડા કાઢે છે, સારી વાત છે. અત્યારે જે ગુજરાતમાં પ્રચલિત પ્રથા છે, અસામાજિક તત્વોના વરઘોડા કાઢવામાં આવે છે, એ સારી વાત છે, એવું થવું જોઈએ. એમ આ દહેજવાળા કેસમાં પણ ભગવાન કરે કોઈને આવું બને નહીં, કોઈ દીકરી હેરાન ન થાય, પણ ન કરે નારાયણ અને કોઈ દહેજ માગે તો સરકારે એવો ધડારૂપ એક વખત દાખલો બેસાડવો જોઈએ કે હવે પછી ભવિષ્યમાં કોઈ આવી દહેજની માગણી કરતા પણ અચકાય. એટલે જો સુધારા જે કરી રહ્યા છે આપણે એને આવકારીએ, અમલ કેવો થાય એના ઉપર પછી આધાર છે. જી મયુરભાઈ.
જી સર, ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ.
જી નમસ્કાર.